પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક કાર્યવાહી હાથ હતી પોલીસે આરોપીઓ પરિમલ ઉર્ફે પરેશ ઉર્ફે ઝાડીઓ જશવંતલાલ જરીવાલા અને અશોક ઉર્ફે અશોક ડોકુ ચંપકલાલ ની રાણાની ધરપકડ કરી છે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે બંને આરોપીઓ ગુનાઇત ઇતિહાસ ધરાવે છે પોલીસ માહિતી અનુસાર પરિમલ જરીવાળા અગાઉ એક ગુનામાં પકડાયેલ છે જ્યારે અશોક રાણા વીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે અશોક રાણા વિરુદ્ધ ત્રણ વખત પાસા રી પ્રિવેન્શન ઓફ એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ એક્ટ પણ લાગુ કરવામાં આવી ચૂકી છે હાલમાં મેદરપુરા પોલીસ આ સમગ્ર મામલે ઉંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે બાવીસ લાખ રૂપિયા કોને પડાવ્યા હતા અને આ કૌભાંડમાં અન્ય કોણ કોણ સામેલ છે પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની શોધખોળ અને વધુ તપાસ શરૂ કરી છે આ મામલે કડક કાર્યવાહી કરીને પીડિતને ન્યાય અપાવવાની ખાતરી આપવામાં આવી છે હાલ તો પોલીસે વૃદ્ધ સાથે છેતરપિંડી કરનાર આરોપીને કરી અને બીજા કોણ સંડોવાયેલા છે તેની તપાસ કરી રહી છે મૈદાપુરા વિસ્તાર મે એક આદમી જિનકો પૈસે જિનસે લીએ થે નોકરી દેને કે લીએ ઉનકે માનસિક ત્રાસ કે કારણ ઉને સુસાઇડ કિયા હે तो केस ऐसा है कि एक मनुष्य जिन्होंने दो लोगों से लगभग 22 लाख रुपए लिए थे यह कहकर कि उनकी एसएमसी में जान पहचान है और वह उनको नौकरी एसएमसी विभाग में दिलवा सकते हैं परंतु कुछ कारणों से वह नौकरी नहीं दिलवा पाए और पिछले काफी समय से अपने जो पैसे 22 लाख रुपए हैं उसकी वापसी के लिए वो दो मनुष्य जिन्होंने सुसाइड किया है उस पर मानसिक त्रास दे रहे थे उनका दागिना भी जबरदस्ती लिया वो लगभग अठारह लाख रुपए का था और बची हुई चार लाख की रकम की रिकवरी के लिए उनके घर बार बार जाया करते थे उन्हें मानसिक त्रास दिया करते थे जिसके कारण उन्होंने एक सुसाइड कर लिया है